દિલ્હીમાં યોજાયેલ વિધાનસભાની ચૂંટણીમાં મતદાન બાદ આજે મતગણતરી થતાં લાંબા સમય બાદ ભારતીય જનતા પાર્ટીનો દિલ્હીમાં ભવ્ય વિજય થયો હતો, ત્યારે સમગ્ર દેશમાં ભાજપમાં ખુશીનું મોજું ફરી વળ્યું હતું. આજે પરિણામો જાહેર થતાં જ દાહોદ ભાજપના હોદ્દેદારો ઘેલમાં આવી ગયા હતા અને ઐતિહાસિક જીતનો જશ્ન મનાવ્યો હતો. દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી, નગરપાલિકા પ્રમુખ ગોપી દેસાઈ તેમજ પાલિકાના સદસ્યો અને સંગઠનના હોદ્દેદારોએ નગરપાલિકા ચોક ખાતે ભવ્ય આતશબાજી કરી એક બીજાને મોઢું મીઠું કરાવી વિજયની શુભેચ્છાઓ પાઠવી હતી.
આજે દિલ્હી ખાતે જે દિલ્હીનો જે ચૂંટણીની જે ગણતરી થઈ એમાં ભગવાની સુનામીની આગળ ઝાડુ વેર વિખેર થઈ ગયું. દિલ્હીમાં અડતાલીસ બેઠકો બીજેપી જીતી અને બાવીસ પર આપ સમેટાઈ ગઈ. આ જીત આ દેશના આદરણીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબની આગેવાનીમાં દેશ જે રીતે વિકાસ કરે છે, જે રીતે પ્રગતિ કરી રહ્યો છે, એ પ્રગતિને લોકોએ વોટ આપ્યા છે અને આપ જે જૂઠા વાયદાઓ કરે છે એને જાકારો આપ્યો છે. અને આ જે સુનામી છે એ હવે જ્યારે ગુજરાતમાં જે બાકીની પેટા ચૂંટણીઓ થઈ રહી છે ત્યાં પણ સમગ્ર બધી જ સીટો ભગવામય બનવાની છે. અને દિલ્હીની વિજય એ અમારા નેતાને પણ આભારી છે કે જે લોકો રાત દિવસ, ત્યાંના કાર્યકર્તાઓ પણ રાત દિવસ મહેનત કરી અને દિલ્હીમાં અડતાલીસ સીટ ભાજપે ભગવો લહેરાવ્યો છે.